ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચ્યા છે અને ત્યાં વજુભાઈ વાળા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અલગ અલગ વીઆઈપી નેતાઓ જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. મંગુભાઈ પટેલ થોડીવાર પહેલા તેમણે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું, તો અત્યારે વજુભાઈ વાળા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને લોકોને પણ વોટ કરવા માટે અપીલ કરી છે. આ રીતે અલગ અલગ નેતાઓ વહેલી સવારથી જ પોતાના મતદાન મથક પર પહોંચી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવી ગયા, ઉપરાંત ગેનીબેન ઠાકોર પણ આવી ગયા, સી આર પાટીલ પણ નીકળી ચૂક્યા છે મતદાન કરવા માટે. તો આ તરફ વજુભાઈ વાળાની તસવીરો અત્યારે મતદાન મથકેથી જોવા મળી રહી છે કે જ્યાં વજુભાઈ વાળા જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ અત્યારે કરી રહ્યા છે. ઉપરાંત સી આર પાટીલ, પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, તે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પરિવાર સાથે નીકળી ચૂક્યા છે ઘરેથી પોતાના મતદાન મથક પર પહોંચવા માટે. પગપાળા અત્યારે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેમની સાથે, પરિવાર સાથે મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. વજુભાઈ વાળા મતદાન મથકે મતદાન કરીને બહાર નીકળ્યા અને લોકોને વધુને વધુ વોટ કરવાની અપીલ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. બે અલગ અલગ તસવીરો, એક તરફ સી આર પાટીલ છે, બીજી તરફ છે વજુભાઈ વાળા. વજુભાઈ વાળા મીડિયા સાથે વાત કરી રહ્યા છે, શું કહી રહ્યા છે સાંભળીએ.
લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે, અને આજે મતદાનનો દિવસ એટલે લોકશાહી માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે. અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો. મેં મતદાન કરી લીધું છે. મારા મતદાન મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટેની સંસ્થાને અને ઉમેદવારને મેં મત આપ્યો છે. લોકોને હું અપીલ કરું છું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો, કરજો અને કરજો જ.